Audio Jungle.
અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર રાજુલાના હિંડોરણા બ્રિજ નજીક ટ્રકની પાછળ કાર ઘૂસી જતા ગંભીર અકસ્માત સર્જાયો છે. આ ગંભીર અકસ્માતમાં એક વ્યક્તિનું ઘટના સ્થળ પર જ મોત નીપજ્યું અને જ્યારે અન્ય ત્રણ લોકોને ગંભીર ઇજાઓ પહોંચી છે. આ ઘટનાની જાણ થતાં પોલીસની ટીમ ઘટનાસ્થળે પહોંચીને તપાસ હાથ ધરી છે. મળતી માહિતી અનુસાર ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર વધુ એક ગંભીર અકસ્માતની ઘટના સામે આવી છે. નેશનલ હાઈવે પર પસાર થતી કાર રોડ પર ઊભેલા ટ્રક પાછળ ઘૂસી ગઈ હતી. કારની સ્પીડ એટલી બધી હતી કે રોડ પર ઊભેલા ટ્રક સાથે અથડાતા જ એક વ્યક્તિનું ઘટના સ્થળ પર જ મોત નીપજ્યું હતું. કારમાં સવાર લોકો સૂત્રાપાડા લગ્ન પ્રસંગમાંથી ભાવનગર જિલ્લાના સિહોર તાલુકાના વડિયા ગામ ઘરે જતા હતા. આ દરમિયાન ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પરથી પસાર થતા રાજુલાના હિંડોરણા બ્રિજ પાસે પાર્કિંગ કરેલ ટ્રક પાછળ કાર ઘૂસી જતા અકસ્માત સર્જ્યો. નોંધનીય છે કે હાઈવે ઉપર પાર્કિંગ કરતા ટ્રક ચાલકો સામે પોલીસ કાર્યવાહી કરે તેવી માંગ ઉઠી છે. બસ આજ માટે આટલું જ. અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.